પહેલા બાળકો, આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, કારણ કે આવા જ નવા વિડીયો જોવા મળશે. ચાલો આપણે નાહવા જઈએ.
નાહવાની તો ખૂબ મજા આવે છે નદીમાં.
ચાલો જંગલમાં ફરવા જઈએ. ચાલો, જંગલ ખૂબ સરસ છે. આપણે નવા ફૂલો શોધીશું અને પક્ષીઓ. મસ્ત પક્ષીનો માળો છે. કેવા પક્ષી છે! <laughs> હા, ખૂબ જ મસ્ત છે. <laughs>
મને એવું લાગે છે કે ટીટોડીના બચ્ચા છે. <laughs> I love you, ટીટોડી babies.
નદીમાં દોડવાની કેવી મજા આવે છે, શાંતુડી! <laughs> ચાંતુડી, મગરમચ્છ છે હો. ખરેખર? ચાલો જોઈએ. હા, આગળ જોઈએ. જો, મગરમચ્છ કીધું હતું ને? હા, પણ તું ડરતો નથી ને? ના, આપણે સાથે છીએ.
તમારે પણ આવા વિડીયો જોવા હોય ને બાળકો, તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આવો, ઝડપથી ચાલાક કરો, મજા આવે છે.